જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે આપણે તેલ કે સોડાનો ઉપયોગ કર્યા વગર મગફળીની એવી રેસીપી બનાવશું કે જે તમે બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો કે પછી સાંજે શાક રોટલી બનાવવાનું મન ન હોય તો પણ બનાવીને ખાઈ શકાય છે. તો ચાલો બનાવીએ. એના માટે પહેલાં આપણે અહીંયા એક નાની વાટકી કાચી મગફળીના દાણા લીધા છે. માપમાં અંદાજે 200 ગ્રામ હશે. 2 ટમેટા અને 3 સૂકા લાલ મરચાં લીધેલા છે. ફ્રેન્ડ્સ, મગફળીમાં કેલ્શિયમ અને પ્રોટીન ભરપૂર પ્રમાણમાં હોય છે, એના લીધે આપણી આ રેસીપી ખૂબ જ હેલ્ધી બનીને તૈયાર થશે. હવે આપણે અહીંયા એક ગ્લાસ પાણી ઉમેર્યું છે, તેમાં આપણે એક નાની વાટકી મગફળીના દાણા ઉમેરશું અને 2 ટમેટા લીધેલા હતા તેના 2 ભાગ કરી અને એ ઉમેરી દઈશું. થોડાક જ ઇન્ગ્રેડિયન્ટ્સથી અને ખૂબ જ ઓછી મહેનતથી આપણે ટેસ્ટી અને હેલ્ધી રેસીપી બનાવીને તૈયાર કરશું. આપણે અહીંયા 3 મરચાંનો ઉપયોગ કર્યો છે. તમારે તીખાશ પ્રમાણે ઓછું વધુ તમારી રીતે લઈ શકો છો અને જો તીખાશ જરા પણ ના જોતી હોય તો કશ્મીરી લાલ મરચું પણ લઈ શકો છો. 6થી 7 મિનિટ જેવું આપણે આને ઉકળવા દઈશું અને હવે આપણે ચેક કરી લઈશું. જો ટમેટાની ઉપરની છાલ નીકળી જાય છે આરામથી, એટલે આપણે હવે ટમેટાને કાઢી લઈશું. લાલ મરચાં પણ આપણે ટમેટા સાથે કાઢી લઈશું અને હવે આને આપણે થોડી વાર માટે ઠંડા થવા રાખી દઈશું. મગફળી પણ આપણે અહીંયા થોડી સોફ્ટ થઈ ગઈ છે, તો એને પણ ગેસની ફ્લેમ બંધ કરીને નીચે ઉતારી લેશું. મગફળીમાંથી આપણે થોડી વરાળ નીકળી જાય ત્યાં સુધી આપણે ટમેટાની છાલ કાઢી લઈશું. ટમેટા જરા પણ આપણા કાચા નથી, જો એકદમ ઇઝીલી છાલ નીકળી જાય છે. મરચાંના ડીટિયા પણ કાઢી લઈશું અને તેને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે જે સોફ્ટ થયેલી મગફળી છે તે મિક્સી બાઉલમાં ઉમેરશું. અહીંયા આપણે પાણી પણ થોડું થોડું સાથે લેતું જવાનું છે, એકલા મગફળીના દાણા નથી ઉમેરવાના. જો તમને પીસતી વખતે પણ એવું લાગે ને કે બરાબર નથી પીસાતું તો પાણી થોડું તમે વધારે ઉમેરી શકો છો. જો આ રીતનું આપણે પીસીને બેટર તૈયાર કરવાનું છે. જો પીસવામાં થોડું પાણી વધારે પણ પડી જાય ને તો પણ કાંઈ ચિંતા કરવાની નથી. અડધી વાટકી જેટલું પાણી આપણે મિક્સી જારમાં ઉમેરી અને તેને સાફ કરી અને આપણા મિશ્રણમાં ઉમેરશું. અહીંયા આપણે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે મગફળીના દાણા અધકચરા ન રહેવા જોઈએ, એકદમ સોફ્ટ બેટર બનીને તૈયાર થવું જોઈએ એક સરખું. એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી, એક મીડિયમ સાઇઝનું ઝીણું સમારેલું ટમેટું અને એક મરચું આપણે એડ કરી દઈશું. હવે આપણે અહીંયા એક મોટી વાટકી જેટલો ઝીણો રવો લેશું. રવો અહીંયા જાડો ને ઝીણો બે ટાઈપનો આવે છે, તો આપણે ઝીણો રવો ઉપયોગમાં લેવાનો છે. અને જો તમારી પાસે જાડો રવો હોય ને તો તેને મિક્સરમાં થોડું પીસી નાખવાનું, જેના લીધે ઝીણું થઈ જાય. સ્વાદ મુજબ મીઠું ઉમેરશું અને 2 નાની ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું.
જો બાળકો તીખાશ ન ખાતા હોય ને તો અહીંયા કેપ્સિકમ મરચાંનો ઉપયોગ કરી શકો છો અને ચીલી ફ્લેક્સ સ્કીપ કરી શકો છો. હવે આ મિશ્રણને બરાબરથી મિક્સ કરી લઈશું. આ થોડું આપણે કઠણ લાગે છે તો હજી થોડું પાણી ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ટેસ્ટ માટે હજી થોડું અડધું લીંબુ નીચવી દઈશું. અહીંયા તમે કોથમીર, ઝીણું ખમણેલું ગાજર એ પણ ઉમેરી શકો છો. હવે અહીંયા આપણે થોડી છાશ પણ ઉમેરશું, જેના લીધે આપણું બેટર સરસ ફૂલી પણ જશે અને સોડા કે ઇનોની કંઈ જરૂર પણ નહીં પડે, તો પણ જાળીદાર બનશે. હવે આને બરાબર મિક્સ કરીને ખાલી આપણે 5 મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું અને આપણે જે ટમેટાં અને મરચાં સાઈડમાં રાખ્યા હતા એની ચટણી બનાવશું. અહીંયા આપણે જે મોમોસની ચટણી આવે છે ને એ રીતની ચટણી બનીને તૈયાર થશે. બસ તેમાં આપણે થોડાક લસણની કળીઓ, સ્વાદ મુજબ મીઠું અને થોડુંક લીંબુ જ ઉમેરવાનું છે અને ખૂબ જ સ્વાદિષ્ટ ચટણી બનીને તૈયાર થશે. બાળકોને આ ચટણી ખૂબ જ ભાવે છે અને મોમોસ, પીઝા એ બધું ખવડાવવા કરતાં હેલ્ધી નાસ્તો ખવડાવવો વધારે યોગ્ય રહેશે. હવે આપણે અહીંયા ચટણી એક બાઉલમાં કાઢી લઈશું. જો આપણે એની કન્સિસ્ટન્સી કેટલી સરસ થઈ છે. આપણે આમાં કાંઈ જ વધારે વસ્તુ ઉમેરી નથી, તો પણ ખૂબ જ દેખાવમાં પણ સરસ ને સ્વાદમાં પણ સરસ બની છે. હવે અહીંયા આપણું બેટર પણ થોડું ફૂલીને તૈયાર થયું છે. જોઈ શકો છો તમે, રવો એકદમ ફૂલી ગયો છે. હવે આપણે આ હેલ્ધી મિશ્રણમાં થોડી છાશ ઉમેરી અને મિક્સ કરી લઈશું. છાશથી ખટાશ પણ સરસ લાગે છે અને જો આપણે 2 મિનિટ જેવું આ રીતે સ્પીડમાં ફેટી લેશું ને તેને, તો એકદમ જાળીદાર આપણો નાસ્તો બનીને તૈયાર થશે. જો આપણે આ રીતનું બેટર તૈયાર કર્યું છે, બહુ જાડું પણ નથી ને બહુ પાતળું પણ નથી. હવે આપણે અહીંયા એક તવો લઈશું, મીડિયમ ફ્લેમ રાખી અને આપણે આ બેટર આમાં પાથરી દઈશું. અહીંયા આપણે નાની સાઇઝમાં પેનકેક જેવું બનાવશું અને આને આપણે જાડા જ રાખવાના છે, એની થિકનેસ જાડી રાખવાની છે, બહુ પાતળા નથી કરવાના. જો તમારી પાસે આ રીતનો ઢોસાનો તવો ન હોય ને કોઈ સાદો તવો હોય તો તમે એમાં તેલ થોડું ખાલી સ્પ્રેડ કરી શકો છો. બાકી તમે તેલ વગર જ આરામથી આ બનાવી શકશો. મસ્ત ઉથલી પણ જશે અને ચોટશે પણ નહીં અને જાળીદાર પણ બનશે. બાળકોને લંચ બોક્સમાં આપવાના હોય તો આ રીતે નાની સાઇઝના આપણે બનાવીએ તો આરામથી લંચ બોક્સમાં રહી જાય છે. અને જો ઘરે જ બનાવીને ખાવા હોય તો આપણે આને મોટી સાઇઝમાં પણ બનાવી શકીએ છીએ. સાઇઝ તમે તમારે અકોર્ડિંગ રાખી શકો છો. હવે પાછળથી ડ્રાય થઈ ગયા છે, આપણે તેને ફ્લિપ કરી લઈશું. જો આરામથી ફ્લિપ થઈ જાય છે, કાંઈ જ પ્રોબ્લેમ નથી થતી. હવે આ રીતે બધા જ પુડલા આપણે ફ્લિપ કરી લઈશું. કેટલા મસ્ત જાળીદાર બન્યા છે. જો આમાં તમારે બેટર છે ને એ થોડું ઢીલું જ રાખવાનું છે, બહુ કઠણ બેટર રાખીને તમે બનાવશો ને તો જાળી નહીં બને. અને તેને છાશ નાખીને થોડી વાર માટે 2 મિનિટ માટે ફેટવાનું છે, એટલે એકદમ સોફ્ટ અને જાળીદાર બનીને તૈયાર થશે. લાગે જ નહીં કે આ તમે સોડા કે ઈનો વગર બનાવ્યા છે. અને ચણાના લોટના પુડલા પણ તમે જો બનાવતા હોય ને એમાં પણ તમે એનું બેટર ઢીલું રાખશો ને તો સરસ બનીને તૈયાર થાય છે.
પાછળની સાઈડમાં થોડું વજન દઈને આપણે પકાવશું ને તો એ ફટાફટ પાકી જશે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, જેના લીધે અંદરથી કાચા ન લાગે. હવે આ રીતે આપણે આગળ પાછળ બે સાઈડ બરાબરથી પાકી ગયા છે, તો આપણે તેને ડીશમાં કાઢી લેશું. તવો લૂછી અને આપણે એ જ પ્રોસેસથી બીજા બધા પુડલા પણ બનાવી લેશું. બનીને તૈયાર છે આપણો એકદમ હેલ્ધી ટેસ્ટી નાસ્તો. આને તમે ચટણી સાથે અથવા દહીં સાથે ગમે તેની સાથે ખાઈ શકો છો. જોઈ શકો છો તમે કેટલા મસ્ત જાળીદાર એકદમ સોફ્ટ બન્યા છે. ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ બનાવીને જરૂર ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી છે. બનાવશો તો તમને ટેસ્ટનો આઈડિયા આવશે કે કેટલી સરસ બની છે. તો જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આગળ મળશું આવી જ ટેસ્ટી ટેસ્ટી રેસીપીઓ લઈને. ત્યાં સુધી આવજો, બાય બાય, ટેક કેર.